મારું નામ અજય કુમાર છે. છોકરાના ડિલિવરી વખતે દવાખાને તકલીફ પડતી શ્વાસની. પછી એ ચાલવામાં એને ઊભો રાખીએ તો પડી જતો હતો, ઊભું રહેવાતું નહોતું.
એ એમ મનમાં દુઃખ થાય કે છોકરો છે પણ એ એમ રમે ના, કૂદે ના, આપણે બધું જાતે તેને કરાવવું પડતું હતું.
તો 2 વર્ષ અમે પછી દવાખાને લઈ ગયા એને, પણ અમારે અહીંથી દૂર પડતું હતું હાલોલ, એટલે એમને અમે પૂછ્યું કે નજીકમાં અમારે કોઈ હોય તો તમે બતાવો. થઈ તેમને એડ્રેસ મને આપ્યું. અમે સાવલી કાશીબા આયુર્વેદિકમાં આવ્યા, ત્યાં અમને સારી સારવાર મળી અને કસરતને એવું સારી રીતે કરાય. સ્ટાફમાં બધા લોકો સારા છે, સિસ્ટરો બધી સારી છે, છોકરાને બોલાવે, ચલાવે, હસાવે.
ઘર જેવો જ વ્યવહાર રાખે છે સ્ટાફ તો.
તો હવે એ ચાલતો થઈ ગયો છે, એટલે અમને ખુશી છે હવે કે એ કમ્પ્લીટ થઈ જવાનો અને 100% થઈ જ જશે.